Navsari ખાતેની સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં સારવાર માટે આવતા લોકોને પાણીની સમસ્યાને કારણે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. Navsari ની સિવિલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકો સારવાર માટે આવે છે, પરંતુ અહીં પાણીની સમસ્યાના કારણે લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. હોસ્પિટલની ઓપીડીમાં પણ પાણીનો અભાવ જોવા મળે છે. પાણીની સમસ્યાને નિવારવા માટે હોસ્પિટલના સત્તાવાળાઓ દ્વારા નવો પ્લાન્ટ નાખવાની વાત ચાલી રહી છે, પરંતુ મોટી સંખ્યામાં સારવાર લેવા આવતા દર્દીઓને, યુવાનો પૂરતું પાણી મળી રહેતું નથી અને ત્યાં રાખવામાં આવેલું પાણીનું કુલર પણ વારે ઘડીએ ખરાબ થઈ જતું હોવાથી આ સમસ્યા સર્જાય છે. હોસ્પિટલનો સ્ટાફ, દર્દીઓ તેમજ હોસ્પિટલમાં કામ કરતા અને અન્ય લોકો પણ આ સમસ્યાને કારણે હેરાન છે. અત્યારે નરેન્દ્રભાઈ નામના એક વ્યક્તિ દ્વારા રોજની 15 પાણીની બોટલો આપવામાં આવે છે અને આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે હોસ્પિટલ સત્તાવાળાઓ દ્વારા મોટો ફિલ્ટર પ્લાન્ટ નાખવાની વાત પણ ચાલી રહી છે. ત્યારે સિવિલના સત્તાવાળાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અહીં પાણીનો વપરાશ વધુ માત્રામાં થતો હોવાથી અને દર્દીઓ ઉપરાંત તેમની સાથે આવતા લોકો દ્વારા પાણી પીવા ઉપરાંત હાથ મોઢું ધોવા જેવી બાબતો પણ પાણીનો મોટો બગાડ કરવામાં આવી રહ્યો હોવાથી તકલીફમાં વધારો થાય છે. ત્યારે સિવિલ હોસ્પિટલના સત્તાવાળાઓ દ્વારા પણ આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતેની પાણીની સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તે જોવું રહ્યું. Bureau report, NTC News, Navsari.